બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે નવા વિડિયો લેક્ચરમાં શરૂઆત કરીએ ચેપ્ટર ચાર, કાર્બન અને તેના સંયોજનો. તો આજે આ ચેપ્ટરમાં આપણે હાઇડ્રોકાર્બન સંયોજન વિશે સમજીશું. ખાસ ધ્યાનથી જોજો. ટોપિક છે આજનો આપણો હાઇડ્રોકાર્બન સંયોજનો. હાઇડ્રોકાર્બન સંયોજનો. હવે ફર્સ્ટ ઓફ ઓલ દરેક વિદ્યાર્થીને બેટા ખાસ જણાવવાનું કે આ ચેપ્ટરનો સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. પ્લસ જો તમે ધોરણ દસ પછી આગળ સાયન્સ ફિલ્ડની અંદર જવાના હોય તો આગળ તમારે કાર્બનિક કેમેસ્ટ્રી, ઓર્ગેનિક કેમેસ્ટ્રી, તમે બધાએ નામ સાંભળ્યું જ હશે. એ ઓર્ગેનિક કેમેસ્ટ્રીની અંદર હાઇડ્રોકાર્બન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. એનું ચેપ્ટર બી આવે છે અગિયાર સાયન્સમાં, બરાબર? અને બધા ક્રિયાશીલ સમૂહો પણ આવશે. એ જેમ તમે આપણે આ ચેપ્ટર આગળ જોઈશું એમ તમને હું વધારે ખ્યાલ માહિતી આપતો જઈશ. તો શરૂઆત કરીએ આપણે. આજનો આપણો ટોપિક છે હાઇડ્રોકાર્બન સંયોજનો. ખાસ ધ્યાનથી જોજો બેટા. તો પહેલા તો હું આ બંને શબ્દો છૂટા કરું. તો બંને શબ્દો છૂટા કરું તો અહીંયા શું શબ્દ આવે? હાઇડ્રો, અને અહીંયા શું આવે? કાર્બન. તો હાઇડ્રો ઉપરથી શબ્દ બને હાઇડ્રોજન અને કાર્બન તો તત્વ છે, તમે બધા સમજો જ છો. તો ખાસ સમજો બેટા, હાઇડ્રોજન અને કાર્બનથી બનતા તમામ સંયોજનો, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, જેટલા સંયોજનો કાર્બન અને હાઇડ્રોજનથી બને એ તમામે તમામ સંયોજનોને કેવા સંયોજનો કહેવાય? હાઇડ્રોકાર્બન સંયોજન. તો લખીએ આપણે બેટા અહીંયા વ્યાખ્યા. હાઇડ્રોજન અને કાર્બનથી બનતા તમામ સંયોજનોને સંયોજનોને હાઇડ્રોકાર્બન સંયોજનો કહે છે. હવે તમને એમ થશે કે સર એવા તો કયા સંયોજનો કે જેમાં ફક્ત કાર્બન અને હાઇડ્રોજન હોય? તો આજે આપણે બેટા એ બધા જ સંયોજનો જોઈશું. મેં નામ પણ જોઈશું, એમનું અણુસૂત્ર પણ જોઈશું અને એમનું બંધારણ પણ જોઈશું. શરૂઆત કરીએ.
તો કેટલી જાતના હોઈ શકે સંયોજનો? તો એક કાર્બનથી બનતા સંયોજનો, દ્વિકાર્બનથી બનતા સંયોજનો, ત્રિકાર્બનથી બનતા સંયોજનો અથવા બહુ કાર્બનથી બનતા સંયોજનો. મતલબ કે એક કાર્બન ધરાવતા સંયોજનો પણ છે, બે કાર્બન ધરાવતા સંયોજનો પણ છે, ત્રણ કાર્બન ધરાવતા સંયોજન અને ત્રણ કરતા વધારે કાર્બન ધરાવતા પણ સંયોજનો છે. તો આપણે એક કાર્બન ધરાવતા સંયોજનથી શરૂઆત કરીએ. ચલો લખીએ અહીંયા કાર્બન અને હાઇડ્રોજન થી બનતા સંયોજનો નીચે મુજબ છે. નીચે મુજબ છે. હું પહેલા અહીંયા બેટા નામ લખી દઈશ, પછી આપણે એના બંધારણ અને એના અણુસૂત્ર વિશે જોઈશું. ચલો, નંબર એક મિથેન, નંબર બે ઇથેન, નંબર ત્રણ પ્રોપેન, નંબર ચાર બ્યુટેન, નંબર પાંચ પેન્ટેન, નંબર સિક્સ હેક્ઝેન, નંબર સાત હેપ્ટેન, નંબર આઠ ઓક્ટેન, નંબર નવ નોનેન અને નંબર દસ ડેકેન. હવે તમને એમ થશે કે સરે આ શું એક બે ત્રણ ચાર બધા નંબર આપ્યા, તો આ નંબર નહીં બેટા, આ જે મેં નંબર લખ્યા એ તે સંયોજનમાં રહેલા કાર્બનની સંખ્યા દર્શાવે છે. મતલબ સમજો કે મિથેન એક નંબર તો કેટલા કાર્બન હશે? એક જ. ઇથેન બે નંબર તો કેટલા કાર્બન હશે? બે. પ્રોપેન ત્રણ, બ્યુટેન ચાર, પેન્ટેન પાંચ, હેક્ઝેન છ, હેપ્ટેન સાત, ઓક્ટેન આઠ અને નોનેન નવ અને ડેકેન દસ. તો હવે આપણે દસે દસ તત્વના અણુસૂત્ર જોઈશું અને દસે દસ તત્વના સંયોજનના બંધારણ જોઈશું. જોઈએ બેટા, હવે ખાસ સમજજો. પહેલા હું સંયોજન દોરતા પહેલા તમને એક વસ્તુ સમજાવી દઉં કે આપણે આગળ ભણી ગયા કે કાર્બન ની અષ્ટક પૂર્ણ કરવા માટે કેટલા ઇલેક્ટ્રોન જોઈએ? ચાર ઇલેક્ટ્રોન. કાર્બન કયો બંધ બનાવશે? તો સહસંયોજક બંધ. તો સહસંયોજક બંધ કોને કહીશું? કે જ્યાં શેનાથી બનેલો હોય બેટા? ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનેલો હોય, બરાબર? તો કાર્બન એ ચાર ઇલેક્ટ્રોન ધરાવશે અને તેનો બંધ શેનાથી બનશે? ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનશે. ચલો જોઈએ આગળ.
તો પહેલું એક કાર્બન ધરાવતો પરમાણુ છે મિથેન. ચલો, હવે એક કાર્બન ધરાવતો પરમાણુ છે મિથેન, તો મિથેન નું અણુસૂત્ર તો શું થાય બેટા? સી એચ ફોર, બરાબર. ચલો, હવે એનું આપણે અહીંયા બંધારણ દોરીએ. તો એક કાર્બન જોડે કેટલા હાઇડ્રોજન છે બેટા? ચાર હાઇડ્રોજન છે, બરાબર. તો આ કોની વાત થઈ ગઈ? Hydrogen, sorry methane. એના પછી મિથેન પછી આવે છે ઇથેન. તો ઇથેન આપણે કયો નંબર આપે? તો બે નંબર આપેલો. તો એનો અર્થ કે ઇથેનમાં કેટલા કાર્બન હશે? બે. તો બે કાર્બન આપણે દોરીએ, એક અને બે. હવે આપણે જાણીએ છીએ કે કાર્બનને કેટલા ઇલેક્ટ્રોનની જોડે ભાગીદારી થશે? ચાર. મતલબ એક કાર્બનના ચાર બંધ બનવા જોઈએ. તો અહીંયા હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, અહીંયા, અહીંયા ને અહીંયા હાઇડ્રોજન. તો અહીંયા હાઇડ્રોજન ને અહીંયા હાઇડ્રોજન. તો જો કેટલા હાઇડ્રોજન? ત્રણ. એક બે ત્રણ, એક બે ત્રણ, તો છ હાઇડ્રોજન થયા. તો એચ કેટલા થયા? સિક્સ. અને કાર્બન કેટલા થયા? બે. એનું અણુસૂત્ર શું થઈ ગયું? C two H six. ચલો, મિથેન ઇથેન પત્યું. હવે ત્રીજું કોણ હતું બેટા? પ્રોપેન. ચલો, પ્રોપેન ની વાત કરીએ. એક, બે અને ત્રણ, ત્રણ કાર્બન થઈ ગયા. હવે સમજો, હંમેશા છેડાના જે કાર્બન હોય બેટા એના ઉપર ત્રણ હાઇડ્રોજન લગાવવાના, જે વચ્ચેનો જે કાર્બન હોય એના ઉપર કેટલા હાઇડ્રોજન? બે હાઇડ્રોજન. તો હવે ગણો, એક બે ત્રણ, તો કાર્બન કેટલા થયા? ત્રણ. હાઇડ્રોજન કેટલા થયા? ત્રણ ને ત્રણ છ ને બે આઠ. કેટલા થયા? આઠ થયા. ચલો, ચાર નંબર કોણ હતું બેટા? બ્યુટેન. તો બ્યુટેન નું કેટલા કાર્બન હશે? ચાર. એક બે ત્રણ ચાર. આગળ કીધું એમ છેડાના કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન લગાવવાના? ત્રણ હાઇડ્રોજન, અને વચ્ચેના કાર્બન ઉપર બે હાઇડ્રોજન. ચલો, તો કેટલા કાર્બન થયા? ચાર. હાઇડ્રોજન કેટલા થયા? ત્રણ ને ત્રણ છ ને બે આઠ ને બે દસ. તો અણુસૂત્ર શું થઈ ગયું? C four H ten. ચલો, એના પછી આગળ વાત કરીએ પેન્ટેન ની. ચલો, પેન્ટેન. તો pentane carbon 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 અને કાર્બન, પાંચ કાર્બન થઈ ગયા. ચલો, છેડાના બે કાર્બન ઉપર શું લગાવો બેટા? ત્રણ ત્રણ હાઇડ્રોજન. વચ્ચેના દરેકે દરેક કાર્બન ઉપર કેટલા લગાવશો?
બે બે હાઇડ્રોજન. તો હવે અહીંયા દરેકમાં સિમિલરતા જુઓ બેટા. અહીંયા કેટલા કાર્બન હતા? ત્રણ, વચ્ચે એક C H two હતો. અહીંયા ચાર કાર્બન, વચ્ચે બે C H two. અહીંયા કેટલા કાર્બન? પાંચ કાર્બન, વચ્ચે ત્રણ C H two. તો જુઓ, પ્રોપેન પછી દરેકમાં ફક્ત શું વધતું જાય? C H two C H two, બરાબર? તો એનો અર્થ શું થયો કે એના પછી હેક્ઝેન આવશે, એમાં કેટલા C H two હશે? ચાર C H two. તો આનું અણુસૂત્ર શું થાય? સી ફાઈવ, ત્રણ ને ત્રણ છ ને બે આઠ ને બે દસ ને બે બાર. તો હાઇડ્રોજન કેટલા થયા? બાર. ચલો, એના પછી છે હેક્ઝેન. હેક્ઝેન, ચલો કેટલા કાર્બન હશે બેટા? છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છેડાના બે કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન? ત્રણ હાઇડ્રોજન. વચ્ચેના બધા કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન? બે હાઇડ્રોજન. ચલો હવે અહીંયા સમજો. તો જુઓ, હેક્ઝેન સુધી બંધારણ થઈ ગયું. કાર્બન કેટલા બેટા? છ. હાઇડ્રોજન કેટલા? ત્રણ ને ત્રણ છ ને બે આઠ ને બે દસ ને બે બાર ને બે ચૌદ. મતલબ આ કાર્બન ને ડબલ કરીને એમાં બે ઉમેરી દેવાના, બરાબર? હવે ખાસ સમજો તમે, આ બધા જ આપણે છ એ છ જે સંયોજનના બંધારણ લખ્યા, તો આ છ એ છ માં એક વસ્તુ તમે જોઈ, કાર્બન દરેકે દરેક સાથે કેટલા બંધ બનાવે? એક જ બંધ બનાવે. કોઈ દ્વિબંધ કે ત્રિબંધ છે? ના. તો એનો અર્થ શું થયો કે અહીંયા દરેકે દરેક કાર્બન હશે એ બધા જ કેવા કાર્બન હશે? સંતૃપ્ત કાર્બન. મતલબ એમની સંયોજકતા સંપૂર્ણ પૂર્ણ થયેલી હશે અન્ય કાર્બન પરમાણુ અથવા અન્ય હાઇડ્રોજન પરમાણુના ઇલેક્ટ્રોન વડે. મતલબ અહીંયા જે બંધ બનતો હશે એ બધા બંધો કયા છે? સહસંયોજક. પણ બંધ સહસંયોજક છે, પણ કેવા છે? એકલ બંધ છે. બધા જ કેવા છે? એકલ બંધ. તો આ કાર્બન પરમાણુમાં જો બધા એકલ બંધ હોય અને સહસંયોજક હોય તો આ બધા જ કેવા કહેવાય? સંતૃપ્ત સંયોજનો, બરાબર? અને બીજું કહેવાય આલ્કાઇન, સોરી આલ્કેન શ્રેણીના તત્વો. તમે હજી હમણાં આપણે આગળ જોઈશું કે કાર્બન અને હાઇડ્રોજન થી બનતા સંયોજનની અંદર ત્રણ પ્રકાર છે, આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન. પણ એ આલ્કેન શું છે, આલ્કિન શું છે અને આલ્કાઇન શું છે એ હમણાં આપણે હમણાં આ બંધારણ જોઈ લઈએ, આ દસે દસ સ્ટ્રક્ચર, પછી આપણે જોઈએ. ચલો હેક્ઝેન સુધી થઈ ગયું. જ્યાં લખો બેટા, સ્ક્રીનશોટ પાડી લો. ચલો આગળ જોઈએ, સાતમું કયું હતું બેટા? હેપ્ટેન. ચલો, કેટલા કાર્બન હશે? સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો છેડાના બંને કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન? ત્રણ હાઇડ્રોજન. ચલો, વચ્ચેના બધા કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન? બે હાઇડ્રોજન. ચલો, બરાબર. તો અણુસૂત્ર શું થશે બેટા? C seven H sixteen. ચલો, એના પછી ઓક્ટેન. ચલો, ઓક્ટેન એટલે કેટલા કાર્બન? આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ચલો, છેડાના બે કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન? ત્રણ ત્રણ હાઇડ્રોજન. વચ્ચે કેટલા? છ. આપણે દસમા બેટા એક્ઝામ સુધી જ આવશે, પણ આ તો આપણે અત્યારે શીખી રાખ્યું હોય તો તમને આગળના ધોરણમાં ખૂબ જ કામ લાગશે. ચલો, આનું અણુસૂત્ર શું થાય? C eight H eighteen. જો ત્રણ ને ત્રણ છ, બે આઠ, બે દસ, બે બાર, બે ચૌદ, બે સોળ ને બે અઢાર. ચલો, એના પછી શું આવશે બેટા? નોનેન. નોનેન એટલે કેટલા કાર્બન? બોલો, નવ કાર્બન. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ચલો, છેડાના બે કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન? ત્રણ ત્રણ હાઇડ્રોજન. ને વચ્ચેના બધા કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન? બે બે હાઇડ્રોજન. ચલો, ખાસ સમજજો. ચલો, અણુસૂત્ર શું થાય? One two three four five six seven eight nine. નવ કાર્બન થઈ ગયા બેટા, તો સી નાઇન અને એચ કેટલા થશે? ટ્વેન્ટી. આપણે કીધું કે જેટલા કાર્બન હોય એના ડબલ કરો ને એમાં બે ઉમેરો એટલે એના શું હશે? હાઇડ્રોજન. એના પછી શું છે? દસમું ડેકેન. ચલો, કેટલા કાર્બન? દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. છેડાના બે કાર્બન ઉપર કેટલા હાઇડ્રોજન બેટા? દસ. ચલો, હાઇડ્રોજન, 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 હાઇડ્રોજન. હવે અહીંયા સમજે બેટા ખાસ, મેં તમને લખાયા દસ સુધી, પણ એકચ્યુઅલમાં તમારે દસમા ધોરણની અંદર આપણે એક્ઝામ સુધી જ ભણવાનું આવશે. આપણે હજી દસમા થી આગળ જાઓ તમે તો અનડેકેન અને ડોડેકેન, મતલબ અગિયાર અને બાર, બરાબર. પણ અત્યારે આપણે જોવાની જરૂર નથી, આપણે ફક્ત એક્ઝામ સુધી જ જોઈશું. આ તો ખાલી તમને ખાસ ખ્યાલ રહે કે ભાઈ આ આગળ બી થાય કે નહીં, તો મેં એટલા માટે તમને બતાવ્યા. અને બીજી વસ્તુ કે આપણે આગળ શીખી ગયા કે કાર્બન પરમાણુ એ કેટેશનનો ગુણધર્મ ધરાવે. તો તમે જુઓ, અહીંયા જે આ સંયોજન બન્યું તો કાર્બનની કેટલી લાંબી શૃંખલા છે, અહીંયા પણ કેટલી લાંબી શૃંખલા છે. તો એનો અર્થ શું થયો કે કાર્બન ગમે તેટલી મોટી લાંબી શૃંખલા બનાવી શકે, બરાબર? એની કોઈ ચોક્કસ સીમિતતા છે નહીં. જેમ કે આપણે તમે વિચારો કે તમે જે પ્લાસ્ટિકની પાઇપ યુઝ કરો એ શેની બનેલી? પોલીવિનાઇલ ક્લોરાઇડ. તો પોલીવિનાઇલ ક્લોરાઇડ એ હાઇડ્રોકાર્બન સંયોજન છે. તમે જો પાઇપ કેટલી લાંબી હોય, કેમ કે દરેક કાર્બન પરમાણુ એની સાથે જોડાયેલા હોય. ચલો આગળ વાત કરીએ. સ્ક્રીનશોટ લઈ લેજો બેટા, લખવું હોય તો. ચલો આગળ જોઈએ. હવે હાઇડ્રોકાર્બન સંયોજનો ત્રણ વિભાગમાં વહેંચાશે. કયા ત્રણ વિભાગ હવે એ સમજીએ. ચલો તો હાઇડ્રોકાર્બન સંયોજનો. હવે આપણે આગળ કાર્બનના બંધના પ્રકાર જોયા હતા, એકલ બંધ, દ્વિબંધ અને ત્રિબંધ. એવી જ રીતે હાઇડ્રોકાર્બન સંયોજનો એ ત્રણ પ્રકારે બનશે, મતલબ એના ત્રણ ભાગ પડે છે. મતલબ પહેલો ભાગ છે આલ્કેન. આલ્કેન. હવે તમને એમ થશે કે સર આલ્કેનમાં કેટલા કેટલા કેવા સંયોજનો આવશે? બીજો છે આલ્કીન, મતલબ ઇન પ્રત્યય લાગશે. અને ત્રીજું છે આલ્કાઇન. ચલો હવે આલ્કેન કોને કહેવાય? તો પહેલા હું તમને બેઝિક નોલેજ આપી દઉં. ધારો કે સમજો કે વાત કરીએ આપણે આલ્કેનની. હમણાં આપણે આગળ જે બધા જ તત્વો લખ્યા તો એ બધામાં દરેક કાર્બન પરમાણુમાં કેટલા બંધ હતા? એકલ બંધ હતો. તો એનો અર્થ શું થયો કે એક બંધ ધરાવતા હાઇડ્રોકાર્બન સંયોજનો, મતલબ હાઇડ્રોજન અને કાર્બનની સંયોજનો હોય, એક જ બંધ ધરાવતા હોય તો એ બધા જ હાઇડ્રોકાર્બન સંયોજનો કયા કહેવાય? આલ્કેન કહેવાય, મતલબ આલ્કેન શ્રેણીના. તો જુઓ લખીએ, જે હાઇડ્રોકાર્બન સંયોજનો જે હાઇડ્રોકાર્બન સંયોજનો ફક્ત એકલ બંધ ધરાવતા હોય ધરાવતા હોય તેવા સંયોજનોને સંયોજનોને તેવા સંયોજનોને આલ્કેન શ્રેણીના આલ્કેન શ્રેણીના સંયોજનો કહે છે. ચાલો એનું સામાન્ય સૂત્ર લખીએ. તો આલ્કેન શ્રેણીનું શ્રેણીનું સામાન્ય સૂત્ર C N H two N plus two. હવે તમે એમ કહેશો કે સર, આ સામાન્ય સૂત્ર શું છે? તો હમણાં જે બેટા આપણે આગળ સ્ટ્રક્ચર બનાયા, જે બધા અણુસૂત્ર લખ્યા, તે અણુસૂત્ર તમે ડાયરેક્ટ બનાવી શકો. જો એક્ઝામ્પલ આપો, ધારો કે તમે એમ વિચારો કે આપણે એક કાર્બન ધરાવતા પરમા એક કાર્બન ધરાવતા સંયોજનનું અણુસૂત્ર બનાવવું છે, તો એ n ની જગ્યાએ કેટલા મૂકવાના? એક. તો ચલો, આપણું સામાન્ય સૂત્ર શું છે? C N H two N plus two છે. ચલો, n ની જગ્યાએ એક મૂકો તો C one H two into one plus two, તો શું થાય? C one H two plus two, તો ટુ પ્લસ કેટલા કેટલા થાય? તો સી એચ ફોર. જો બની ગયું બેટા મિથેન. ચલો, બે કાર્બન પરમાણુ ધરાવતું સંયોજન, તો C N H two N plus two. ચલો, બે કાર્બન પરમાણુ, તો સી ટુ એચ, એન ની જગ્યાએ બે મૂકો બેટા. ચલો, તો સી ટુ, બે દુ ચાર ના બે છ, તો ચલો સી ટુ એક્સ ઇથેન થઈ ગયું. તો આ સામાન્ય સૂત્રનો અર્થ શું? કે તમે આલ્કેન શ્રેણીમાં એક કાર્બન ધરાવતા પરમા સંયોજનો, બે કાર્બન ધરાવતા સંયોજનો, જો અણુસૂત્ર તમારે બનાવવું હોય આલ્કેન શ્રેણીનું, તો આ સામાન્ય સૂત્ર વડે તમે બનાવી શકો છો. મતલબ તમે કાર્બનની સંખ્યા મૂકશો, નંબર ઓફ કાર્બન, તો તમને હાઇડ્રોજન કેટલા હોય એ પણ મળી જશે. બરાબર? ચલો બેટા, લખી દો. સ્ક્રીનશોટ લેવો તો સ્ક્રીનશોટ લઈ લો. ચલો આગળ જોઈએ. આલ્કેન પત્યું, હવે આલ્કિન શ્રેણીના તત્વો. ચલો, આલ્કિન કોને કહેવાય? તો આલ્કિન ની વાત કરીએ. ચલો સમજો, હવે આલ્કિન કોને કહેવાય? કે જ્યારે કોઈ પણ હાઇડ્રોકાર્બન સંયોજન હોય, અત્યાર સુધી આપણે જે બધા જોઈએ એમાં એક જ બંધ હતો, પણ હવે આગળ તમે જેમ ભણશો એમાં એવા પણ સંયોજનો આવશે કે જેમાં દ્વિબંધ હશે. ધારો કે સમજો કે દ્વિબંધ હોય બે કાર્બન વચ્ચે, તો સી એચ ફોર તો આવશે જ નહીં મિથેન, કારણ કે એમાં તો બધા હાઇડ્રોજન જ છે ને એક જ કાર્બન. પણ ધારો કે વાત કરીએ ઇથેન, તો આપણે ઇથેન નું નોર્મલી શું સ્ટ્રક્ચર લખીએ? C H three C H three. પણ અહીંયા શું છે? આલ્કિન, એટલે એનો પ્રત્યય છે ઇન. ઇન હોય ત્યારે આ થઈ જાય C H two double bond C H two. Structure આવું થાય, જુઓ બેટા. મતલબ કાર્બન પરમાણુ સાથે કેટલા હાઇડ્રોજન? બે હાઇડ્રોજન, અને વચ્ચે કેટલા બંધ? દ્વિબંધ. મતલબ શું થયો કે જે હાઇડ્રોકાર્બન સંયોજનમાં પ્રત્યેક કાર્બન વચ્ચે દ્વિબંધ હોય, પ્રત્યેક મતલબ કોઈ પણ બે કાર્બન વચ્ચે દ્વિબંધ હોય, તેવા હાઇડ્રોકાર્બન સંયોજનો કઈ શ્રેણીના કહેવાશે? આલ્કિન શ્રેણીના. તો લખીએ, જે હાઇડ્રોકાર્બન જે હાઇડ્રોકાર્બન સંયોજનો માં કાર્બન કાર્બન વચ્ચે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ હોય હોય તેવા સંયોજનો આલ્કિન શ્રેણીના આલ્કિન શ્રેણીના સંયોજનો કહે છે. ચલો, તે સંયોજના તે સંયોજનોના નામના પ્રત્યય ઇન લગાડવામાં લગાડવામાં આવે છે. મતલબ સમજો, ધારો કે ઇથેન હોય તો ઇથિન, પ્રોપેન હોય તો પ્રોપિન. ચલો, સામાન્ય સૂત્ર, તો સામાન્ય સૂત્ર C N H two N છે, C N H two N. ચલો સમજો, તો ધારો કે એક કાર્બન તો શક્ય જ નથી, મિથેન તો શક્ય જ નથી બેટા. બે કાર્બન માટે મૂકીએ તો એન બરાબર ધારો કે બે મૂકીએ. ચલો, તો C two H two into two તો કેટલા થાય? C two H four. તો જો બે કાર્બન અને ચાર શું થશે બેટા? હાઇડ્રોજન. તો વચ્ચે કેટલા બંધ? દ્વિબંધ. તો જ આ કાર્બનના ચાર બંધ થાય. જુઓ, એક, બે, ત્રણ અને ચાર. દરેક કાર્બનના કેટલા બંધ થવા જોઈએ? ચાર બંધ. ચલો, આનું નામ શું? તો ઇથેન આપણે કહેતા હતા બે કાર્બન પરમાણુ વાળાને, તો એની જગ્યાએ અહીંયા શું આવશે? ઇથિન. પછી કે એન બરાબર આપણે ત્રણ મૂકીએ. ચલો, C three H two into three, તો સી ત્રણ અને એચ કેટલા? સિક્સ. ચલો, કેટલા કાર્બન? ત્રણ. ધારો કે આના ઉપર આપણે C H three C H three લખ્યું. ચલો, હવે અહીંયા બે જ હાઇડ્રોજન આવશે. કેમ બે હાઇડ્રોજન? તમને એવું થશે કે સર કેમ બે હાઇડ્રોજન તમે મૂક્યા? તો અહીંયા જુઓ, અહીંયા હું દ્વિબંધ કરું તો આ કાર્બનના કેટલા બંધ થાય? તો એક, બે, ત્રણ અને ચાર. આ કાર્બનના એક, બે, ત્રણ અને ચાર થઈ ગયા. તો જો હાઇડ્રોજન જો બે, ત્રણ. હવે તમને એમ થશે કે સર આ બંધારણમાં નહીં ખબર પડે. તો બેટા આગળ હું હમણાં ડિટેલમાં જ્યારે જોઈશ ત્યારે હું કમ્પ્લીટ તમને બંધારણ વિશે સમજાવીશ. હાલ તો આપણે આ સામાન્ય સૂત્રનો જે ઉપયોગ છે અણુસૂત્ર બનાવતો, ખાલી તમને સ્ટ્રક્ચર સમજાવું છું કે કેવી રીતે દ્વિબંધ બની શકે. બરાબર? હાલ આપણે સ્ટ્રક્ચરમાં ધ્યાન નથી આપવાનું, આપણે ફક્ત સામાન્ય સૂત્રનો ઉપયોગ જોવાનો કે સામાન્ય સૂત્રની મદદથી આપણે કેવી રીતે અણુસૂત્ર બનાવી શકીએ. આનું નામ થાય પ્રોપિન. ત્રણ કાર્બન વાળા સંયોજનને આપણે શું કહેતા હતા? પ્રોપેન. પણ અહીંયા દ્વિબંધ છે એટલે કયો પ્રત્યય લાગશે બેટા? આપણે એમાં લખ્યું ઇન, તો શું કહેવાય? પ્રોપિન. બરાબર? મતલબ દ્વિબંધ ધરાવતા બધા જ સંયોજનો એ શેમાં આવશે? આલ્કિન શ્રેણીમાં.
ચલો આગળ જોઈએ. ચલો, દ્વિબંધની વાત કરી બેટા, એવી જ રીતે આલ્કાઇન શ્રેણી, આલ્કાઇન શ્રેણી. ચલો, તો પહેલામાં શું હતું? આલ્કેનમાં કેટલા બંધ હતા? એક બંધ. અહીંયા દ્વિબંધ અને અહીંયા ત્રિબંધ. ચલો, હવે આલ્કાઇન શ્રેણીની વાત કરીએ તો હમણાં આપણે જોયું કે કાર્બન પરમાણુ વચ્ચે કેટલા હાઇડ્રોજન, કેટલા બંધ હતા? બે. હવે કાર્બન પરમાણુ વચ્ચે ત્રણ બંધ હોય તો જુઓ, ત્રણ બંધ વચ્ચે થઈ ગયા તો આજુબાજુ એક એક બંધ કરીએ તો ચાર બંધ થઈ ગયા. જો આ પણ ચાર બંધ અને આ પણ ચાર બંધ, તો હાઇડ્રોજન કાર્બનની સંયોજકતા પૂર્ણ થઈ ગઈ. તો આપણે બે કાર્બન વાળું હતું તો આલ્કેનમાં આપણે શું બોલતા હતા? ઇથેન. આલ્કિનમાં શું બોલતા હતા? ઇથિન. અને હવે જ્યારે વાત આવી આલ્કાઇનની તો પ્રત્યય લાગશે આઈન, એટલે આને બોલાય ઇથાઇન. શું બોલાય? ઇથાઇન. તો એનો અર્થ શું થઈ ગયો કે જે કાર્બ હાઇડ્રોકાર્બન સંયોજનોમાં ત્રણ બંધ હોય કાર્બન કાર્બન વચ્ચે, કાર્બન કાર્બન વચ્ચે એટલે કેટલા બંધ? ત્રણ બંધ. તે બધા જ કઈ શ્રેણીના કહેવાશે? આલ્કાઇન શ્રેણીના. કઈ શ્રેણીના કહેવાશે બેટા? આલ્કાઇન શ્રેણીના. તો લખીએ અહીંયા, જે હાઇડ્રોકાર્બન જે હાઇડ્રોકાર્બન સંયોજનો માં કાર્બન કાર્બન પરમાણુ વચ્ચે વચ્ચે ત્રણ બંધ હોય અથવા ત્રિબંધ હોય ત્રિબંધ હોય તેવા સંયોજનોને તેવા સંયોજનોને શું કહેવાશે બેટા? આલ્કાઇન શ્રેણીના આલ્કાઇન શ્રેણીના સંયોજનો કહે છે. ચલો, કયો પ્રત્યય? તો પ્રત્યય આઈન લગાડવામાં આવે છે. ચલો, સામાન્ય સૂત્ર જોઈએ તો સામાન્ય સૂત્ર C N H two N minus two. જુઓ બેટા, આલ્કેન નું શું હતું? તો C N H two N plus two. આનું કયું હતું? C N H two N. અને આનું કયું? C N H two N minus two. તો હવે અહીંયા જુઓ, હવે અહીંયા આપણે કાર્બન એક તો શક્ય જ નથી, કારણ કે ત્રિબંધ બનાવવાનો છે. મિથેનમાં તો એક કાર્બનની જોડે ચાર હાઇડ્રોજન હતા. ચલો, તો અહીંયા આપણે જોઈએ, બે કાર્બન મૂકે, ચલો તો સી ટુ, પહેલા હું સૂત્ર લખું C N H two N minus two, તો એની જગ્યાએ બે મૂકો બકા, C two H two into two minus two, તો સી ટુ બે દુ ચાર માઇનસ બે, તો જુઓ શું થયું? સી ટુ એચ ટુ થયા, મતલબ બે કાર્બન અને હાઇડ્રોજન પણ કેટલા? એક એક કાર્બન પર એક એક હાઇડ્રોજન. તો જુઓ સંયોજકતા પૂરી થાય બેટા કાર્બનની? જો અહીં તો બે જ બંધ બને કાર્બનના, તો હજી બીજા બે બંધ બનાવીએ. તો જો વચ્ચે કેટલા બંધ થયા? ત્રિબંધ. નામ શું થયું? ઇથાઇન. પછી ધારો કે આપણે ત્રણ મૂકીએ તો સી થ્રી એચ બે ઇન્ટુ થ્રી માઇનસ ટુ, તો સી થ્રી ત્રણ દુ છ માઇનસ બે, તો સી થ્રી એચ ફોર. તો ત્રણ કાર્બન વાળો હતો એને આપણે શું કહેતા હતા? પ્રોપિન. તો અહીંયા શું કહીશું? પ્રોપાઇન. બરાબર? તો આ સામાન્ય સૂત્રનો ઉપયોગ શું છે બેટા? અણુસૂત્ર બનાવવા માટે. બરાબર? બાકી આપણે આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન શ્રેણીના તમામે તમામ સંયોજનના અણુસૂત્ર, એમના બંધારણ એ બધું આવતા વિડીયો લેક્ચરમાં જોઈશું. Thank you.